આજ તો પહેલા ખેતરમાં અખવા જવું હોય, એમના ખેતરમાં રેડું પાસ દેવું. આયરું નું ખેતર હે ને? એ અજગર, અજગર. હવે બીજા ખેતરમાં જઈને નાખી લે કોકના ઠંડા માં. આટલો તો અજગર હે, અજગર બાટલો બાટલો લે હું બાટલો. અજગર હે, અજગર. એ એ લે, જલ્દી હું પુડે.
લે, શું હોય જલ્દી તો માટલે પાટી મારી શું શું જોઈ ગયા?
સી તો નહીં, પણ એનો બાપ અજગર જોઈ ગયો હું પેલા પહેલું ના ખેતર મેં.
હે જુआ
હેડ, ના ના, ઉપર હે. પેલા એ- એ પેલા પહેલું કહીએ.
યાર પહેલું બોલે જાય ને ત્યાં પેલા.
પહેલું બોલાય પછી કહીએ. હું તો અખવા જતો હતો ને કે અજગર જોઈ ગયો, તું જા હતા. હેડ હેડ હેડ. એમ ક્યાં ગઈ બુડા? પહેલું કરા કોરા હે.
અરે ઓય, આ આઈના ચમ આઈનું ચડે અડીએ ચડ્યા હો.
બોલો બોલો. તો હું તો તને અજગર ચડો, અજગર. પેલા પહેલું ના ખેતર મેં હાફે.
હા, હું તો લઈને અગજર અગજર હે અગજર એવું.
હા, અજગર હે અજગર, એરાકોન્ડા.
અલે કાટું કરી તો તો હાલ પેલા બે જણા અપાયા પણ એમને મોં પાહા વાળ્યા
હું જ જાતો હતો તોય હું તો બીએ આવતો પેલા કન તો વાગ્યું ઠે આઈ પગે.
એવું. હું તો અલે હે કાટું કર્યું તો તો જા જો તમે પેલા બોકડે બેહો અને પેલા બોકડે બેહો.
એરાકોન્ડા હે મોટો. એ બોકડ્યા હોય એમ તો કો અમે ગભરાઈ ગયા.
બોકડે બેહો. વાત સાચી છે.
સારું હેડો, અમે બે જઈએ, તમે પહેલું વાત કરીને આવો.
હા હા, તમે જો અમે હા બે અરે પાછો માણસો બોલે ના અમે અજગર હે નહીં ગોઠે ગોઠે.
હા, અગજર હે અજગર, સારું.
सुनो अपना धमाका, अपना धमाका।
આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
હા, મારે રાજ રાણા હા.
એ એ અલે
દોડતા દોડતા જઈ જો.
અલે હા, પૈસાના શેતાની ગયા.
એટલે આ શું હાફ હાફ કરે, કશું ખબર પડતી નહીં તું મારે.
એલોકોન્ડા એલોકોન્ડા.
કોને કોને બોલતે નહીં યાર તો. અલે હું તું ખબર હે, આ આ હું એ આવતો તો હું આખવા જતો તમારા ખેતરમાં તે
હા, તું હકી જઈ અમારા ખેતરમાં તાણ હવે ખબર પડી.
હા, બહુ તમે જોવા જઈએ હતા ને.
અલે પછી લા બધા હકી જાય પણ એ બધું જવા દો હવે. અલે એ મને આ બે ત્રણ જણા કહી ગયા કે તમારા ખેતરમાં અગજર હે, અગજર એરો કોંડા.
ના હોય, જૂઠું
ના હોય.
વાહ, ના
નહીં બોલતો ને?
આવડો મોટો, આટલો જાડો.
અલે હું હું બસ વચ્ચે ના બોલી ને એના મુડે
વચ્ચે ચમ બોલી? જૂઠું નહીં બોલતો ને?
ફોન કરો ફટાફટ.
ના જૂઠું ના બોલું લે હું.
હવે પેલા એરકોન્ટા પકડવાળા ફોન કરું.
હા ફટાફટ આયો ફટાફટ મશીન.
એનાકોન્ડા મશીન લઈને આવે. મશીન લઈને આવે એનાકોન્ડા વાળા.
હા
હલો, હા ચાલશે. જાણું છોકરું હોય તો મોકલો ખાલી. એરંડા આ, શું કહેવાય લે, હા પકડવાનું આપડે.
એ નહીં, એનાકોન્ડા.
લા હાથ નહીં, અજગર
અજગર અજગર.
સારું, અજગર હે ઈ.
ફટાફટ આવી જાઓ
ફટાફટ આવા બી હાલે જો.
ફટાફટ. ચલો એ હવે ફટ ફટાફટ કોમેન્ટ જીયો.
હવે
એ બધા હવે લોકેશન મોકલી દીધું લાઈવ
લોકેશન નહીં, મને ખબર જ છે, બીજી ફેર આવે છે.
ઓળખે ના બીજી ફેર આવે હા તો આપણે જીયો.
બૂમ સે મારા ડીજે.
અલે તું ચમ પેલા આયા નહીં? પેલી ફેર તો હું આઈકન જ આયો તો એરા કોંડા પકડવા. યાર હું આઈકન બેહવી આવતા હશે હવે રસ્તામાં ચોક. અલે માર મોનસ પેલો જે કાં લઈ ગયો? આઈ ગયો ભયા. આઈકન તાને ચેકન લઈ ગયો તો. આ મારો માર લઈ લઉં મારા હથિયાર.
લઈ લે તારું હથિયાર. હજુ કેમ નહીં આયા પેલા?
શી ખબર હવે રસ્તામાં જો પોક્યા છે.
એટલે પા
આ છે ને.
અભી જો
અમે જો અમે જો
પાડે તો કને અજગર કને પાડે તો અજગર.
પકડવા.
અજગર પેલા એમને પાડે તો તમે હવે હવે હંગાત અમારા ચૂપચાપ.
હેડો અમાર હંગાત હેડો. અજગર પકડવા. અમે એક પકડી જ લાય.
બાઈક.
કે
પેલા ખેતર મેં અમને તો બીક લાગે, અમે ના આવી ગયા.
હેડો માર અંગાત તે.
મામા તો નહીં હાથવો.
એટલે જોયું અમારું છે તો હું નહીં જોયું. હેડો.
હા, અમનું ખેતર હે જો.
હવે અલે આપણે નહીં જાવ, અમને જવા દે.
બરોબર.
ઓય એનો કોંડા પકડવા દો લે એનો કોંડા
એ તમે બે જણા જો પકડીને આવજો બરોબર.
અરે ખાલી ખોટા આવડો મોટો અજગર ખાઈ જાય, અમને ખાઈ જાય.
પકડવા.
ચાલે ચાલે.
અમાર ના થઈ જાય. એ ભૈયા અગિયાર હે.
શું ભાઈ?
અગિયાર અગિયાર હે.
ના ભાઈ, આ તો ટોટો હે.
એ અમન તો પેલા ભૈયા એમ કીધું કે પકડ અગિયાર હે.
દસ તમને યાર અજગર દેખાય યાર આર્યો.
ઉભા રહો તો પેલા ભૈયા ફોન કરું હું.
આ તો બોલાવો તે.
હા હા. એ ભાઈ વયા.
હેડો લે પેલા બોલાવે.
ડીજે રાજ રાધનપુર રાધનપુર રાધનપુર.
આ તો આ તો ટીટો હે, આ ટોટો હે લે.
લે એ ફોટો દેખાતો નતો તને?
તો આવા ને આવા ટોટા.
હાફ હાફ કરી.
એક આયા તો આયા આયા તો એવું કા કીધું કે હા તો એ એ એ ટોટા વાળા
એ એ ભાઈ અત્યારે હા પે હા પે હા પે તને.
હા ભાઈ,
આવા નવા પીવડા જેવા આ ટોટા રાખો, ખબર નહીં પડતી ખેતર મેં
કોક જાતું હોય તો બચારું મરી જાય.
આ તો પાણીનો ટોટો તો પાણી ના વળે શું?
વાત સાચી છે. હેડો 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 હવે આપણે હેડો.
હેડો હેડો.
તો આ તો આ તો.